જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે મિત્રો Honda City જોઈ રહ્યા છો. આ Honda City વેચી દેવાની છે. સાવ ઓછી કિંમતમાં Honda City આપી દેવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. ગાડીની બધી જ માહિતી મળી રહેશે. બે હજાર ચૌદનું મોડલ, બારમો મહિનો છે, ડીઝલ વેરિયન્ટમાં Honda City છે. આ ગાડી વેચી દેવાની છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે Honda City ખરીદવાની ઈચ્છા હોય, ગાડીના માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો ગાડીવાળા ભાઈના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને આ વિડીયોના નીચે તમને નંબર મળી રહેશે. સત્તાણું બે ઓગણએંસીવાળા તે ભાઈના નંબર છે. તમે તે ભાઈને કોન્ટેક કરીને આ હોન્ડા સિટીની વધુ માહિતી મેળવી શકો છો. Honda City diesel variant ગાડી, one point five S M T version છે, સાચવેલી ગાડી. તમે ગાડીની કન્ડિશન જોઈ શકો છો. એન્જિન પાવરફુલ, નોન એક્સિડેન્ટ ગાડી, ફૂલ જવાબદારી સાથે Honda City વેચી દેવાની છે. જો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય, ગાડીવાળા ભાઈના નંબર તમને વિડીયોના નીચે મળી રહેશે. તેમજ ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ગાડી તમને પ્રોપર કુકાવાવ જોવા મળશે. પટેલ ઓટો કારમાં કુકાવાવ તમને ગાડી જોવા મળશે. જો તમારી ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે કુકાવાવ રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ તમે ગાડી ખરીદી શકો છો. એકદમ સાચવેલી ચોખ્ખી ગાડી છે. એન્જિન પાવરફુલ, નોન એક્સિડેન્ટ ગાડી, ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. ડીઝલ વેરિયન્ટ ગાડી, વન ઓનર ગાડી, એક જ માલિકે ચલાવેલી ગાડી છે. જો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય, ગાડીના કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત ચાર લાખ એકવીસ હજાર રાખેલી છે. કિંમતમાં માન રાખવામાં આવશે, થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. જો તમારે આ Honda City ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ભાઈનો કોન્ટેક કરી શકો છો. વિડીયોના નીચે જ તે ભાઈના નંબર મળી રહેશે અને તમે તેમનો કોન્ટેક કરી શકો છો. ગાડીની બધી જ માહિતી આપણે વિડીયોના નીચે તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલી છે, ત્યાંથી તમે વધુ માહિતી મેળવી શકો છો. આ હોન્ડા સિટીની કન્ડિશન સારી છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. જો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ કુકાવાવ જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.